જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે જો બપોરના 12:30 1 વાગવા આવી ગયો છે. અને આજે તો અમારે પૌવા બટેટા બનાવવાના છે મારા દીદીને બેને જમવામાં. અને અત્યારે અમે બે છે ને Sabu બનાવી છે, અમારે નાવાના Sabu પૂરા થઈ ગયા છે, તો નાવાનો Sabu આજે તો બનાવવો છે અમારે. તો જ્યાં Soap બે સુધારવાનું ચાલુ છે. ચોખાનો, બટેટાનો, કોફીનો એવો બનાવવાનો છે આજે. હવે તો આ Sabu જ ફાવે છે નાવામાં તે. તો એટલે સુધારી વાળા છે,
પડો હવે.
દીદી સુધારે છે. અને હજી બટેટાને એવું ખમણવાનું છે. હાવ Sabu માટે તૈયાર થઈ ગયું છે બધું. બટેટા ખમણીને છે એનો રસ બધો નાખી દીધો છે. આમાં કોફી નાખી છે, ચોખાનો પાવડર છે,
કોપ ઓલું
ખોપરેલ ઓઇલ છે, એવું બધું નાખ્યું છે. અને આ વિટામિન એની કેપ્સ્યુલ. અને હવે આમાં નાખવાનું છે આપણે હા, મધ નાખવાનું છે.
મધ નાખવાનું છે.
મધ નથી નાખ્યું ને આમાં?
જો Soap બેસ ઉકળી ગયો છે.
Soap બેસ તો ઓગળીને થઈ જશે તૈયાર. હવે મધ નાખી. અને આ વખતે બનાવીને મૈસૂરના દાળના બનાવવાના છે. દળીને પછી દાળ લાવીને એનો પાવડર કરીને પછી બનાવવાના છે આ ફેરે. તો કોફીના આવા થઈ ગયા છે, ઘાટો કલર થઈ ગયો ને.
હમ.
ઓલા ફેર Sabu બતાવ્યો તો કોઈ કહેતું હતું કે આ ફેર બનાવો ને તે એમને બતાવજો એમ. તો આ ફેર આપણે બતાવી દીધા.
હમ.
એના મોડ લેતી આવેલો. હવે એમાં પાથરી દઈ, રેડી દઈ બધું. એક જ ઘાણ બનાવ્યો છે ને એટલે આમાં ઝાઝા હોય ને તો બધા મોડમાં આપણે ઓલો કરે આમાં હામી જશે.
તો જો બધા મોઢમાં પાથરી દીધા છે. 5 Sabu બન્યા છે, ઘર હાટું સ્પેશિયલ બનાવ્યા છે આ. એટલે આમાંય ઝાઝા બનાવી છે પણ પૂરા થઈ ગયા હતા, એટલે બતાવવા હાટું એમ એટલા બનાવ્યા હતા. હવે રેવા દે ને હલાવતી નહીં. જો આવા કાંઈક કોફીના બની ગયા છે અને હમણાં સુકાઈ જાય ને પછી તમને બતાવીએ કલાક પછી કેવા બન્યા છે ને એમ. તો જો અમે ખાલી કરી નાખ્યું છે અત્યારે તપેલી. તો અત્યારે જો જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. પૌવા બટેટા બનાવી નાખ્યા છે, એક રોટલો બનાવી નાખ્યો છે, પૌવા બટેટા બનાવી નાખ્યા છે, એક રોટલો બનાવ્યો છે અને આખા રીંગણાનું શાક પડ્યું છે. જાવું કાંઈક છે જમવાનું, બાજરીનો રોટલો અને હારે છાશ અને આમાં જો દાડમના દાણાને એવું બધું નાખીને બનાવી વાળો છે પૌવા બટેટા. તો હાલો હવે જમી લઈએ. Sabu જો આપણા દીદી બનાવ્યા હતા ને, બનીને થઈ ગયા છે તૈયાર. જો સુકાઈ ગયા છે, બની ગયા છે.
જાન કાઢવાની.
હા, ચોખાના એના છે આ કોફી ચોખા બધી વસ્તુ બહુ નાખી છે.
આમ ઓલું ખામાં ઓલું ઓલું બતાવું. એ
દીધું ઘરે વાપરવાના છે એટલે ઉપાધિ નથી. બની ગયા. આ છે ને ચોખાનો અને બટેટાનો જ છે ખાલી. આ તો વાપરતા છે દીદી, મોઢું ધોવે ને તો એનાથી.
હમ.
હા, અને આ છે ને ગુલાબના બીટના છે, પૂરા થઈ ગયેલા છે. આ ચારકોલનો છે, આ લીમડાનો છે,
આમાં બીટનું દેખાય છે કા?
આ ડવનો છે. જો આ બનાવી, આ બધાય બનાવેલા જ છે આવી રીતના બધી વસ્તુ નાખીને બનાવેલા છે આ બધાય.
હમ.
જો લીમડો, એલોવેરા એવું બધું નાખી આ બધા નોખા નોખા
હમણાં હુકાવા દો ઘડીક, હવે સીતા કરી.
સીતા કરીને પાછા ઘડી ફૂકાવા દઈએ આને. જાય રીતે પાંચ Sabu બન્યા હતા. આમાં નાવા માટે ખૂટી ગયા છે ને એટલે બનાવ્યા છે. તો આવા કાંઈક Sabu બનાવ્યા છે મેં. એ પહેલાં મેં બનાવ્યા હતા, પૂરા થઈ ગયા હતા અને હવે નાવા માટે Sabu જોતા હતા ઘરે. આજે મેં દીદીએ થોડાક બનાવી નાખ્યા છે Sabu. અને આ ફેરે બનાવું તો લીમડાના ને એલોવેરાના ઝાઝા Sabu બનાવવાના છે મારે. એટલે આમ બધાને જોતા છે ને એટલે ઝાઝા Sabu ઈવડા એ બનાવવાના છે મારે, આવડા લીમડાના ને એલોવેરાના અને આવડા ચોખાના ને બટેટાના એ વધારે બનાવવાના છે. અને એક આ Sabu વધારે આપણે ઓલા થાય ગુલાબના, બીટ ગુલાબના. બહુ સરસ Sabu બને છે. આવા કંઈક Sabu બનાવ્યા છે આપણે. અને કોઈને વધારે પણ જોતા છે ને તો પણ આપણે બનાવશું. અને આ છે કરમદા પલાળેલા છે મીઠા અને હળદરના પાણીમાં. કાલે પલાળ્યા હતા. કાચની બોટલ લઈને બોટલમાં ભરવાના છે. હાડી છે અહીંયા બધી ગોઠવાઈ ગયેલી છે અને લઈ લેવી હવે. હાડી કાઢી વાળી છે ફોલ્ટીસમાં દેવા માટે. અમલ કોટનની છે અને આ લૂઝમાં છે હાદી, એવું કાંઈક છે. હવે તો આને ફોલ્ટીસ કરવા નાખવા જવાની છે. તો આવો કાંઈક દિવસ રહ્યો છે અમારો આજનો. તો આ સાથે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.